વૃદ્ધ લોકોમાં વિષ્ટમાર્જા નહીં પણ શાણપણ હોય છે, તેઓ કદી સાજો થવાની રાહ જોતા નથી. એક સુંદર દંપતી અને તેમનું આઠ વર્ષનું બાળક. પતિ ઉચ્ચ હોદ્દાવાળી બેંકમાં નોકરી કરતો હતો. તેની બદલી બીજા શહેરમાં થઈ. તે પોતાને એક સુંદર ઘર, બાળક માટેની શાળા અને તેના પિતા માટે વૃદ્ધાશ્રમ શોધવા માટે આ નવા શહેરની મુલાકાત લીધી હતી. આ શહેરમાં આવ્યા પછી, તે અને તેના પિતા તે ચોક્કસ વૃદ્ધાશ્રમમાં ગયા. તેના પિતા મિશ્રિત સ્વભાવના વ્યક્તિ હતા અને તે ત્યાં રહેતા અન્ય વૃદ્ધ લોકો સાથે ભળવાનો પ્રયાસ કરે છે. બીજા દિવસે એક યુવાન મહિલા વૃદ્ધ મહિલા સાથે આવે છે. તેણીએ તેની સાસુને સ્થાયી કરી વૃદ્ધાશ્રમ છોડી દીધો. વૃદ્ધ મહિલાએ પોતાને તે વ્યક્તિ સાથે પરિચય કરાવ્યો જે એક દિવસ પહેલા આવી ગયો હતો. અને તેણે તે વ્યક્તિને કહ્યું કે મારું નામ કાંતા છે અને મારો પુત્ર બીજા શહેરમાં શિફ્ટ થવા જઈ રહ્યો છે, તેથી તે વ્યસ્ત છે અને મારી સંભાળ લેવા માટે કોઈ નથી. અને હું અહીં ફક્ત ડેસ દિવસ માટે જ છું, તે પછી તે મને ઉપાડવા આવશે. વૃદ્ધ વ્યક્તિ હસતા હતા અને પૂછો કે તમારો પુત્ર શું કરે છે? વૃદ્ધ મહિલાએ કહ્યું કે તે એક મોટી કંપનીમાં મેનેજર છે. એક વૃદ્ધ માણસ સ્મિત કરે છે પણ તે પરિણામ જાણતો હતો. વૃદ્ધ મહિલા અસ્વસ્થ થઈ ગઈ અને તેના પુત્રને ફોન કર્યો અને પૂછ્યું કે તમે બપોરનું ભોજન લીધું છે? પુત્ર ગુસ્સે થયો અને તેણે ફોન ડિસ્કનેક્ટ કરી દીધો. વૃદ્ધ મહિલાની આંખોમાં કનિક આંસુ હતા અને ચિંતા થતી હતી. વૃદ્ધ વ્યક્તિએ કહ્યું કે આ પરિસ્થિતિને સ્વીકારવાનો પ્રયત્ન કરો કારણ કે મેં આ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે. તેણે કહ્યું કે તમે શું બોલો છો? મારો દીકરો આ જેવો નથી, તે મારા વગર ક્યારેય રહી શકતો નથી. વૃદ્ધ લોકોએ કહ્યું કે ઠીક છે, પછી તેની રાહ જુઓ. પરંતુ મને લાગે છે કે આ સ્થાન આપણા માટે સારું છે કારણ કે અમને ચોક્કસ સમય, નાસ્તો અને એકબીજાની સંગઠનમાં યોગ્ય ખોરાક મળી રહ્યો છે. વૃદ્ધ માણસને આ કહ્યા પછી તેની આંખોમાં આંસુ આવી ગયા. એક વૃદ્ધ મહિલાએ મને કહ્યું કે મારે આ વાત તને ન કહેવી જોઈએ, પરંતુ મને લાગે છે કે તમે મને ઈર્ષા કરશો. મને ખાતરી છે કે સાત દિવસ પછી મારો પુત્ર મારી પાસે આવશે. અને મેં નિરીક્ષણ કર્યું છે કે તમારી સંભાળ લેવા માટે તમારી પાસે કોઈ નથી. વૃદ્ધાએ કહ્યું કે અને કોટ, હવે સાત દિવસની રાહ જુઓ. એક એક દિવસ વીતી ગયા, પણ કોઈ કાંતાબેનને લેવા આવ્યો ન હતો. વૃદ્ધાએ કહ્યું કે કાંતાબેન આ પરિસ્થિતિ સ્વીકારે છે. કાંતાબેન ચિંતિત હતા. તેણે પુત્રને બોલાવ્યો પણ તેનો પુત્ર બદલાઈ ગયો, તેમના ફોન બંધ. એક વૃદ્ધ મહિલાએ કહ્યું કે હું જાણું છું કે તે વ્યસ્ત હતો, મને ચિંતા થઈ રહી છે કે તેણે કંઈક ખાવું છે કે નહીં, તે સારી રીતે સૂઈ શકે છે કે નહીં. વૃદ્ધાએ કહ્યું કે કાંતાબેન, હું ઈચ્છું છું કે તમારો પુત્ર ચોક્કસ આવે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ વૃદ્ધાશ્રમમાં પ્રવેશ કરે છે ત્યારે તે ક્યારેય પાછો ફરી શકતો નથી. ફરી કાંતાબેને તેના પુત્રને ફોન કરવાનો પ્રયાસ કર્યો પણ તે ઉપાડતો ન હતો. થોડા દિવસો પછી કાંતાબેનને થોડી શારીરિક સમસ્યા થઈ હતી અને તે હોસ્પિટલના રૂમમાં ગઈ હતી. તે ત્યાં રડતી હતી. વૃદ્ધા તેની સાથે મળવા ગઈ. તે દિવસે કાંતાબેને કહ્યું કે મને નથી લાગતું કે હું વધુ જીવંત રહીશ.
તેથી કૃપા કરી મારા પુત્રનો ફોટો આપો કારણ કે હું તેને જોવા માંગુ છું. વૃદ્ધ વ્યક્તિએ તેને તેના પુત્રનો ફોટો આપ્યો, તે લીધો પછી તેણી તેની છાતી પર રહી, તેને ઘણા આંસુ સાથે ચુંબન કર્યું અને છેવટે તે વિશ્વ છોડી ગયો.